દરબાર જાડેજાનો વટ પ્રખ્યાત છે. આશાપુરાની મેરથી જાડેજાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્રો? બસ મજામાં છો એવી આશા રાખું છું. તો બને રહે મારા વ્લોગમાં. બસ મિત્રો, આપણે આવી ગયા એંડા વીણા, તારી કાતર ને એંડા. હવે વીણશું એંડા. બસ મિત્રો, ફાંટ ભરાઈ ગઈ તો ખાલી કરીએ ખરામાં. આજે એંડા વીણવાના થોડાક વીણી લઈ. તો બસ મિત્રો, ફાંટ ખાલી કરીને વળી આવ્યા અહીં એંડા વીણી હીરા. તો ફાંટ ભરાવા આવી ગઈ છે. તો બસ, તો હવે જઈ પાછા એંડા વીણો. ફાંટ ખાલી, હવે જઈ એંડા વીણો. બસ મિત્રો, ફાંટ ભરાઈ ગઈ. હવે જઈ ખરામાં ખાલી કરવા. ફાંટ ભરાઈ ગઈ છે, કરતા ખાલી ખરામાં. બસ મિત્રો, તો આપણે પાણીની બોટલ લઈ લીધો છે ને, હવે જઈએ પાણી વાળો. હવે પહોંચી જઈએ પાણી વાળો. બસ મિત્રો, હવે પાણી વાળવા જઈએ છીએ આપણે એંડામાં. પહોંચીએ આપણે વાલ ખોલવા. આ ભૂંગરા અંદર વાલ છે, ખોલવો પડશે વાલ. થઈ ગયો પાણી ચાલુ, જાય છે એંડામાં. આપણે સંભાળતા આવી ટાંકો. તો બસ મિત્રો, ટાંકે પહોંચીએ. ટાંકો થોડોક ભરેલ છે એટલે હવે ખાલી કરી નાખી એંડામાં. અત્યારે ખોલી એટલે સાંજે 7 વાગે ખાલી થઈ જાય. બસ મિત્રો, પાણી ખોલીએ તો પાણી પહોંચીએ. હવે વારશે પાણી, પહોંચીએ પાણી, તો હવે વારી પાણી. તો બસ મિત્રો, આ કેવા જો ત્રણે હંપીને ઊભા છે. આવો હંપ રખાય જો. હવે શું અત્યારે દી તપે ને ગરમી થાય ને, હવે કાંઠા ભરશે પાણી વાળામાં. બપોર થઈ ગયા, બપોર ના થયા ને તો પાણી વાળાની મજા આવે. બસ મિત્રો, હવે મજા આવે છે. દી ઠરી ગયો, ગરમી ચાલુ જ છે, દી ઠરી ગઈ એટલે હવે મજા આવે છે. બસ મિત્રો, તો આ પાવાનું બાકી છે, તો આપણે હવે ખોલશું કાલે પાણી. તો હવે કરીએ પાણી બંધ. તો હવે જાય પાણી બંધ કરવા. મિત્રો, પાણી કરી નાખીએ છે આપણે બંધ. હવે કરી નાખીએ પાણી બંધ. તો બસ મિત્રો, આ તો આપણો આજનો વલોગ. તો બને રહેજો આવનારા વલોગમાં. મારા ચાહક મિત્રોને જય શ્રી રામ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
Audio Jungle.